નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, જે લોકો ભગવાનની સામે રડે છે તેમની સાથે શું થાય છે તેના વિશે આપણા શાસ્ત્રોમાં શું લખ્યું છે તેની માહિતી આપવાનો પ્રયત્ન કરીએ છીએ. એ જ વ્યક્તિ ભગવાનની સામે રડે છે જેને ભગવાનમાં પૂરો વિશ્વાસ હોય છે, જેને સુખના આંસુ કહેવાય છે, અને જો તે ખૂબ દુઃખી હોય તો પણ તે રડે છે. તે દરેક પરિસ્થિતિમાં ભગવાનને યાદ કરે છે. તે વ્યક્તિ જાણે છે કે ભગવાન મોડું કરી શકે છે પણ એક દિવસ તેની ઈચ્છા ચોક્કસ પૂર્ણ કરશે. જે વ્યક્તિ ભગવાન સામે રડે છે તેનું ભાગ્ય બદલાઈ જાય છે. ભગવાનના આશીર્વાદ તેના પર વરસવા લાગે છે. જે પણ વ્યક્તિનું કંઈ સારું ના થાય તો પણ તેને ભગવાન ઉપર પૂર્ણ વિશ્વાસ હોય છે કે માત્ર ભગવાન જ તેની મદદ કરશે. તે દરેક દુઃખમાં ભગવાનને યાદ કરે છે અને સુખમાં પણ ભગવાનને ભૂલતો નથી. એ વ્યક્તિનું મન શુદ્ધ બને છે અને તેનામાં આધ્યાત્મિકતાનો વિકાસ થવા લાગે છે. તેનું મન ભગવાનની ભક્તિ કરવા લાગે છે. જ્યારે કોઈપણ વ્યક્તિ ભગવાનની સામે જાય છે ત્યારે તે પોતાનું દુઃખ અને દર્દ ભગવાનને કહે છે. ભગવાન ચોક્કસપણે આપના મનની દરેક વાત જાણે છે. તે આત્મીય છે, તેનાથી કંઈ છુપાયેલું નથી. જ્યારે વ્યક્તિ ભગવાનની પાસે જાય છે ત્યારે તેને રડવાનું મન થાય છે, તેથી તેને ઝડપથી મુશ્કેલીઓમાંથી બહાર નીકળવું પડશે. તેથી તેને ભગવત ગીતા વાંચવાનું શરૂ કરવું જોઈએ, કારણ કે જ્યારે કોઈ દુઃખી વ્યક્તિ ભગવત ગીતા વાંચે છે ત્યારે બહુ જલ્દી ભગવાન તેને સાચો રસ્તો બતાવશે. જો કોઈ ભગવત ગીતા પદ્ધતિસર વાંચે તેથી તેના જીવનમાં ચમત્કારો થાય છે. તમે ભગવાનની સ્મૃતિ કરો ત્યાંથી ભગવાન તમારા જીવનની સૌથી મોટી કટોકટી દૂર કરશે. ભગવાનની સામે રડવું જોઈએ કે નહીં? સનાતન ધર્મમાં વિશ્વાસ રાખનાર દરેક વ્યક્તિનું અંતિમ લક્ષ્ય મોક્ષની પ્રાપ્તિ છે. દરેક વ્યક્તિ જીવતા જીવતા તમામ આનંદ માનવા અને મૃત્યુ પછી મોક્ષ મેળવવા માંગે છે અને ભૌતિક સુખો મેળવવા માટે ભગવાનને પ્રાર્થના કરવાનું શરૂ કરે છે. તે દુનિયાની તમામ ખુશીઓ મેળવવા માંગે છે, પરંતુ દરેક વ્યક્તિએ ધ્યાન રાખવું જોઈએ કે તેના ભક્તનું પેટ ભરવું એ ભગવાનનું કર્તવ્ય છે. તમારી દરેક મનોકામના પૂરી કરવી તેની ફરજ નથી. ભગવાને પણ આ ધરતી પર જન્મ લીધો અને અનેક સંઘર્ષો કર્યા. તેમને લોકોને જણાવ્યું કે જીવન કેવી રીતે જીવવું જોઈએ. પૃથ્વીને મૃત્યુની ભૂમિ કહેવામાં આવે છે, કારણ કે અહીં વ્યક્તિ વિવિધ જાતિઓમાં જન્મ લે છે અને મૃત્યુ પામે.
છે અને અહીં ચોર્યાસી લાખ પ્રજાતિઓ છે, જેમાંથી માણસ અનેક મુશ્કેલીઓ પછી જન્મે છે. પ્રાણીઓ પણ ખાવું, પીવું અને બાળકોને જન્મ આપે છે, પરંતુ માણસોનો જન્મ અનેક મહત્વપૂર્ણ ઉદ્દેશો માટે થયો છે. આપણે આ ધરતી પર મોજ કરવા માટે જન્મ્યા નથી. આ ધરતી પર વ્યક્તિ તેના સારા ખરાબ કર્મોનું ફળ ભોગવવા માટે જન્મે છે અને જે વ્યક્તિ સારા કાર્ય કરે છે, જે સાચા મનથી ઈશ્વરની ભક્તિ કરે છે, તેવા વ્યક્તિને ભગવાન મળે છે. જે વ્યક્તિ બીજાને નુકસાન નથી પહોંચાડતી, તે પોતાના મહેનતથી કમાયેલા પૈસાથી પોતાના પરિવારનું પેટ ભરે છે અને મનુષ્ય સહિત કોઈપણ જીવને નુકસાન પહોંચાડતો નથી, તે વ્યક્તિને ભગવાન મળે છે. તેનો અર્થ એ નથી કે કોઈ તમારા પર હુમલો કરે અને તમે તેને ચૂપચાપ સહન કરો. ભગવાને પણ આનો ઉપદેશ આપ્યો છે, જો કોઈ તમને હેરાન કરી રહ્યું છે તો તમારે તેની સામે અવાજ ઉઠાવવો જોઈએ, અન્યાય સહન ન કરવું જોઈએ. ગીતામાં ભગવાન શ્રીકૃષ્ણએ અર્જુનને ઉપદેશ આપ્યો હતો કે જીવન કાયરતાની ન જીવવું જોઈએ. જો તમારી સાથે કંઈક ખોટું થઈ રહ્યું છે તો તેને સહન કરવું કાયરતા ગણાશે. જે વ્યક્તિ પ્રમાણે જીવન જીવે છે તેવા વ્યક્તિ પર ભગવાનની કૃપા વરસવા લાગે છે. પૂછ્યા વગર પણ તેના બધા દુઃખ ઓછા થવા લાગે છે. ધીરે ધીરે તેની બધી તકલીફો ઓછી થવા લાગે છે. તે હંમેશા મનમાં પોતાના પ્રિય ભગવાનનું ધ્યાન કરવા લાગે છે કે ભગવાન મારી સાથે છે. જ્યારે તેની સાથે ખરાબ થાય છે ત્યારે પણ તે ભગવાનની ઈચ્છા સમજે છે અને જ્યારે સારું થાય ત્યારે તે ભગવાનની કૃપા સમજે છે. આવા લોકોને વિશ્વના તમામ લોકોના મન વાંચવાની શક્તિ મળે છે. તે સાચા અને ખોટા લોકોને સરળતાથી ઓળખી લે છે અને તેનો સ્વભાવ અન્ય લોકો કરતા ઘણો અલગ છે કે તે ક્યારે કોઈને નુકસાન પહોંચાડતો નથી, શાંત સ્વભાવ ધરાવે છે અને સારું જીવન જીવવાનું પસંદ કરે છે. તે લક્ષ્ય તરફ આકર્ષિત થતો નથી. તે ભગવાનને જીવન જીવવા માટે કહે છે જેથી તેનો પરિવાર સુખી રહે. એ ખોટા માધ્યમથી પૈસા કમાવવાનું વિચારતો નથી. તે પ્રામાણિકથી જીવન જીવે છે. છેતરપિંડી તેના મનમાં રહેતી નથી. દરેક વ્યક્તિ તેના પ્રિય ભગવાનની પ્રાર્થના ચોક્કસ કરે છે અને જ્યારે એ ભગવાનના મંદિરે જાય છે અને ભગવાનની પૂજા કરે છે ત્યારે તેના મનમાં ઘણા સારા અને ખરાબ વિચારો આવે છે અને ત્યારે તે પોતાના દુઃખને યાદ કરે છે, ત્યારે તે પોતાના આંસુને રોકી શકતો નથી. તે ભગવાનની સામે રડવા લાગે છે અને આ નિશાની બહુ શુભ છે કે તમે તમારું દુઃખ ભગવાનને કહો છો. દુઃખના સમયે ભગવાન તમને એક અથવા બીજી રીતે મદદ કરે છે, એટલા માટે આપણું દુઃખ ભગવાનને જણાવવું જોઈએ અને તમે ભગવાનની સામે રડી પણ શકો છો. ભગવાન તમારું દુઃખ સમજે છે અને અન્ય લોકોની જેમ તમારી મજાક નહીં કરે. ભગવાન તમારા દુઃખ દૂર કરશે. તમારા જીવનમાં ગમે તેટલી મોટી મુશ્કેલી આવે, જો તમે તેને ભગવાનને કહો ને દિલથી પ્રાર્થના કરશો તો તમને તેનું ફળ મળશે. ધાર્મિક પુસ્તકો વાંચવાથી મનને એકાગ્રતા અને શાંતિ મળશે જે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તમારી બધી ચિંતાઓ સમાપ્ત થઈ જશે અને માનસિક તણાવ દૂર થઈ જશે. દુનિયામાં સારા અને ખરાબ લોકો પણ મળે છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકન પર પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.